પ્રમુખ માટે ચાર જાન્યુઆરીએ ઉમેદવારો માટેની સેન્સ પ્રક્રિયા યોજાઈ હતી, જેમાં પ્રમુખ બનવા માટે ઉમેદવારોનો રાફડો ફાટ્યો હતો. જેમાં તાપી જિલ્લામાં બત્રીસ જેટલા ઉમેદવારોએ ફોર્મ ભર્યા હતા. ગુજરાત ભાજપ દ્વારા જિલ્લા પ્રમુખ નીમવાની પ્રક્રિયા હાલ ચાલી રહી છે, જે અંતર્ગત તાપી જિલ્લાના પ્રમુખ માટે સુરતના પૂર્વ મેયર હેમાલી બોધાવાલાની હાજરીમાં સેન્સ પ્રક્રિયા યોજાઈ હતી, જેમાં જિલ્લામાંથી ઉમેદવારો દ્વારા દાવેદારી કરવામાં આવી હતી, જેમાં બે મહિલા સહિત બત્રીસ જેટલા દાવેદારો દ્વારા ઉમેદવારી કરવામાં આવી હતી. જેમાં પ્રબળ દાવેદાર તરીકે મયંક જોશી, મહેન્દ્ર પટેલ, કાંતિ ગામિત, અમિત પટેલ અને રાજેન્દ્ર કુંવર સહિતના દાવેદારો દ્વારા ફોર્મ ભરવામાં આવ્યા હતા. જે અંતર્ગત આગામી દિવસોમાં જિલ્લા ભાજપ સંગઠન પ્રમુખની પ્રદેશ કક્ષાએથી નિમણૂક કરવામાં આવશે.
ખાસ વિશેષ આ તમામ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ કે જેઓ આજે તાપી જિલ્લામાં જિલ્લા અધ્યક્ષ તરીકે દાવેદારી કરી છે અને પાર્ટીએ પણ તમામને આવકાર્યા છે અને એના માટે કોઈ પણ પ્રકારની વયમર્યાદા નથી. હા, ભારતીય જનતા પાર્ટીના બે ટર્મના સક્રિય સભ્ય હોવા જોઈએ. ભૂતપૂર્વ ભૂતકાળની અંદર તેમણે પાર્ટી માટે કોઈ જવાબદારીઓ જેમણે નિભાવી છે એવા તમામ કાર્યકર્તાઓને જિલ્લા અધ્યક્ષ તરીકે પોતે દાવેદારી કરી શકે છે.
ઉલ્લેખનીય છે કે ભારતીય જનતા પાર્ટી લોકશાહી ઢબેથી ઉમેદવારી ભરાવે છે, પરંતુ સંગઠનમાં બત્રીસ દાવેદારો હોય તો પાર્ટીમાં સંકલનનો અભાવ દેખાઈ આવે છે. ત્યારે સૌથી વધુ પંદર દાવેદારો વ્યારા, અગિયાર નિઝર, છ મહુવા વિધાનસભાના છે. બીજેપીના તાપીના ચૂંટણી અધિકારી હેમાલી બોધાવાલાએ જણાવ્યું હતું કે ભારતીય જનતા પાર્ટીમાં બત્રીસ જેટલા ઉમેદવારોએ પોતે તાપી જિલ્લામાં અધ્યક્ષ તરીકેની દાવેદારી કરી છે અને સાચા અર્થમાં લોકશાહીને ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વમાં વિશ્વાસ રાખીને સેન્સ પ્રક્રિયામાં બત્રીસ લોકોએ દાવેદારી કરી છે, જેનું પરિણામ આવનારી પાંચ અને છ તારીખે પ્રદેશ કક્ષાએ તમામ ફોર્મ અને તમામ રજૂઆતો ત્યાં આપવામાં આવશે અને ત્યારબાદ તમામ નિર્ણય પ્રદેશેથી ઘોષણા કરવામાં આવશે તેમ જણાવ્યું હતું.